માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ તો મજાની મસ્ત મજાની શિયાળાની ઋત આવી ગઈ છે અને ઠંડી થોડી થોડી અટાણમાં છે અને આપણે એવા છે પાડીને પાવા ઝૂલીને. અને વિરેનભાઈ ને જલાભાઈ જો કુતરીને તગડે ને ગલુડિયા રમાડવાની હતી. ગોદીમાં પકડતો હોય. હાલો જલાભાઈ કે ગોદીમાં તો તો
ના ના ના, વયા જાહે જાઓ
ઓરો રહેતો આવે છે.
ઇન જા દે ક્યાં જાય.
એની મમ્મી બરકઈને મોટકી નો આવે છે, ઓલું ના આવે. આ મોટકું છે એક.
ગલુ ગલુ ગલુ.
ઓલી માથે ખીજાઈ જાજો નહીં. મજા આવે જલા. કેમ કરે છે જતા? પકડ પકડ જલા, મૂકી દે અહીંયા, મૂકી દે. ઓલું ઓલી કૂતરી આવે. એક આવે તો કૂતરી કાઢીએ તારે. જો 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 જલા, તને તોડી લે.
કઈ ના તોડે. પેલા બીજા
આમ તો એ બીકણી તો હે. જો કૂતરીને તગડી અને લપાઈ સુપાઈને જાય ગલુડિયા ઉપર. આપણે જુલીબેન ને સાહેબ ભાઈ મૂકી દયો. હવે આવતા રહ્યો બિસાડી, એનો જીવ બરે કૂતરીનો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ચોટાણ હુંજેલા ભાઈ હે ને ગયા હતા ગલુડિયા રમાડવા.
તારે આજ કેમ વહેલું જવાનું હે ભાઈ?
મારે આજે ને એકસો ને પચાસ વર્ષ પૂરા થઈ ગયા ને રાષ્ટ્રગીત લખાણું થયું ને, એટલે આજ બધા સરકારી અધિકારીઓ હોય ને એને બધાને ભેગું ગીત ગાવાનું.
હા, બધાને ભેગું ગાવાનું છે. ઠીક. હાલો, આપણે પાડી ભેહું બધી બાંધી દીધી બાપુ અને પાડીને આપણે બાંધી દઈએ બેને.
અને જો મારા પપ્પા પાણી વારે હવે વાયું ને એમાં.
હા, જલાન પપ્પા પાણી ભરે, પાણી નથી ભરતા, ધોરિયા કરે હજી.
ઓય, અને જો આમાં હાજર મામા વાવી ગયા હે.
હા,
અમારે હજી જો વાની કટકીમાં તો બધું બાકી હે, પાણાવારી નેહડે અહીંયા બધાને બાકી.
હાલો જો આપણે આવી ગયા છે ઢેગલો ચોખ્ખો કરવા અને હવે જી થાય ઢેગલો ચોખ્ખો કરીએ. ઓલા બે જ્યાં પીતનું એક પાણી પાઈ લઈએ ને ત્યાં સુધી જી થાય એ કરીએ. હમણાં ટેકામાં વારો આવી જાય ને તો વાંધો ના આવે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે અલરમાં નાખવાનો ટાઈમ નથી છોકરાઓને.
હા, અને આમાં જ્યાં જીમ તારવી તારવી વીણતા જાવ પછી સેલા અલરમાં નાખ દે.
હજી ઓછું થયું ને પછી પાઈ લે હે ને.
હા
હા હા, પછી પાઈ લે હે ને તીકે અલર હાલી ગયા તો વાર ના લાગે, પણ હવે પાછા હજી ચોખ્ખું થયું એ ઓછું થઈ જાય ને એમ.
હા, વળી ટેકાનો વારો આવી જાય તો આ દેવી જી છે. હા,
એક જણો હોય ને તો હાલે, પણ હવે એકે નેવરા નમરે એટલે ઈ આપણાથી હાવ ના થાય.
ત્યાં જ્યાં પૂઈ ગયા એ વીણે છે એમને
જી ચોખ્ખી થાય એ કરતા કંઈક તો ઓછું થાય ને.
થાય જ ને. બોના અમે
પેલા તો આમ જ કરતા, પણ હવે તો આપણે શું આ કેટલાય વર્ષથી અલરમાં નાખી દઈએ એટલે વાર ના લાગે.
હા નાખી દઈ. હવે બધા માણસ નાખી જ દે અલગ.
હા, હવે એમાં પાસે રોગું એક ક્યાંક દાઠું કાકરી તેવડી હોય જ નહીં, દાઠું જ હોય જોવાનું.
હા, કોક દાઠું જ રહીએ, દાઠું જ હોય.
હમ.
અને આમાં સાથે કાકરી થોડી થોડી જામી જોઈએ.
હા, પણ એ આમ જી જોવા હે તાતા ઈ પાઈ લે હે તો તા પછી એક છોકરો તો એક ફ્રી થાય, ઓલા વાવું આવી ને એક અહીંયા રહેવું.
હા, પછી કાઢ લે. અને આ વાર તો અમે ઘણું ઓછું કામ પડી ગયું. હું ગિરનાર ચોખ્ખી થઈ ગઈ અને હવે આમ હા એટલે ઓછું કહેવાય.
હા, ઈ તો ચોખ્ખી થઈ ગઈ ને એમ ઘણું ઓછું થઈ ગયું.
પછી આ ઢગલા કાઢીને પછી કાંધો કાઢીને ઈ કરી લે હું ચોખ્ખું, એટલે હવે કામ હું વહેલું પતી જાય.
હા હા, વેલું થઈ રહે અવારી.
હા, અને ધૂળ એ ઘણી ઓછી થઈ ગઈ ને એટલે
પાછું હિયા હિયારામાં ઘણું ભાગમાં દઈ દીધું.
હા એટલે ઓછું એ આ ઘણું ઓછું છે
હા હા, નકર જો પરવાતા બધું હતું તો અવારે ઈ થોડીક ઘણો ફેર પડે ને એમ.
હતું બધું. હા, બે ભાગ આ ભાગમાં આપણે કટકા બટકા બધા વાવલ હે, પણ એમાં પછી આપણે એટલી બધી આમ તાણ ના રહીએ પડે.
હા હા, ઈ હા કાંઈ ના પડે. ઈ પચી હક હોય કે ત્રીસ હોય, પચી હક તો હે કદાચ ને.
હા, પછી હોય
હા, એટલું હે ઓલી કટકી ગુંદરી વવાઈ ગઈ.
કોંતરી વવાઈ ગઈ. અને આ ખૂણામાં હજી કંઈક વાવી દઈએ એટલે થઈ જાય. ક્યાંય કોરું નથી રહેવા દેવા જ કરે.
હા, એ તો
અને પછી આપણે એને આપણે વાવવાનું થાય ને તો આ ખૂણા ને ખાસ કરીને કટક્યું કોક ને એ કોરા રહી જાય એમ ઉગાણ ના થાય.
હા, એટલે ઈ પછી ના થાય ને આમાં કદાચ ને એમાં લાઈન ફેરવવી હોય તો આપણે કરી શકીએ ને એમ.
આ આપણે કરી શકીએ. અને અવાર આ બધું માંડવીનું ને ચોખ્ખી કરવાનું નવ વેલું બધું થઈ જાય.
હા,
જો આપણે પાણા વાળીને માંડવો છે ને એમાં ધૂળ બહુ છે, તો ઈ તો નાખી દે ને એટલે ઘાએ ઘા થઈ જાય.
એમાં તો હે કેમ કે ઈ તો અલર એક.
અને આમાં ઓછી છે તે આપડી જીગર પડે, જી ચોખ્ખી થઈ પછી ટેકાનો વારો આવે ને તો ભરવા થાય.
હા જી, ને ધૂળું ના કંઈક છે, પણ ઈ અટાણે ધૂળ તો ગમે તે દી વીણા,
ઈ તો ગમે તે વીણા અને ઈ જાજા છે ને હવે શિયાર જ છે, શિયાર જ છે.
ઈ છે નહીં અવાર જાજી ધૂળ.
બોલા તો વીણ લીધા આપણે, કંઈક ઉગી ગયો ઢેગલો વા તો.
હા, નકર તો વરસની પછી ઉનાળામાં ને આપણે નેવરા થાય ને તો વીણી, પણ અવાર એવડી ધૂળ નતી ને જે વડા ઢીકલા હતા એમાં કોઈ તારવવાના ને એવા ટાઈમ કોઈ હતા નહીં.
હા, ટોલી બે ટોલી જેટલી થાય. વાહ ઓલો હોતા નહીં બોલા ઈ ઉગી ગયા.
હા હા, ઈ ઉગી ગયા છે.
હાલો તો હવે કરવા માંડી.
હા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણી વાડીમાં નવા vlog માં અમારા જલાભાઈની સાથે. શું કરે છે જલુભાઈ?
બોલ.
અહીંયા ધોરિયાનું જેવા આવ્યો અને બાપુને કેવું પડીએ કે આ હે ધોરિયા અસલ ના કરે હે કે આ ગંધારા કરે, એમ પૂછવા લજાવું પડે પછી.
તો હું કહી તું બાપુને એ તો વાત કર.
હા, કે તમે અહીંયા જોઈજો, મારે કઈ નહીં સમજ પડે. હું હું બસ જોવા આવ્યો હું. આ જાણું કેવું તે ધોરિયા કરે નહીં ના, તો મને ક્યાં પાણી વારતા ધોરિયા કરતા ના આવડે.
તને કઈ આવડીએ નહીં એટલે તું અમને જો પછી તને આવડે કા? આમથી કોણ આવે? કોણ આવે?
દવા લેવા આવે હે.
દવા લેવા નહીં, ઢમ દેવા. શું દેવા?
ઠમ.
જો ભાઈ, હા કાંઈક હાલી ગયો તો હાલો.
હા, દવાનું ઢમ દેવા. અરે રાજી ફ્રી કરી દીધો.
હા અરે
એ
તો મેં ફ્રી કરીને દીધો તો ભાઈ.
વાહ, ઠીક. હા
ભાઈ, રાજીનું કામ નબળું ના હોય.
હા તો ભાઈ હાલો, જો હાલ ભાઈ આવી ગયા હે અને ચાય આવી ગયો હે.
ઓકે, ચલો ભણવાનું જાવું? હા, હા, સ્કૂલ ચાલુ નથી થઈ ગઈ?
રજા હે.
બાલ મંદિર
આ આ હવે તો ચાલુ થઈ ગઈ, પણ પણ આજ રજા હે.
તારે કેદીની ચાલુ થઈ ગઈ છે?
અને થોડાક દી
સોમવારની થઈ ગઈ છે આમ તો.
હમ વેકેશન હતું હતું નહીં.
અને જાજુ નતું, ચાર પાંચ દિન હતું.
હાલ ભાઈ દેજે પાણી.
એટલે ચા તો લઈએ.
અમારો જલિયો ચા દેવાનો હે બધાને.
આજકાલ હું ભલે ના જાય.
હા તો જો આમ મહેમાન આવ્યા હોય ને ત્યાંથી મુહૂર્ત કરાય, એટલે
પેલા કર ને.
કચરા બચરા હોય ને મહેમાનની અડારી વયા જાય, એટલે પેલા મહેમાનને દેવાનું રાખ્યું હોય, સમજો.
ખોલ, હેરખો ખોલ,
હાલમાં મને દેખો દે.
હેઠો મૂકી દે પેલા, હેઠો મૂકી દે. હા, હવે બાર કર. હા, હવે બાર કર. હાલ હાલ, હવે બાર ખોલ ખોલ, હવે તો બાર કર.
હું ખા હું એ બસ એ બસ એ બાબુ ત્યાં
બસ બસ, હાવ ના ખોલ ના. અરે ચાલો,
લાવ લાવ લઈ લઉં.
હાલો ભાઈ, વાડીમાં ચા પીવું હોય હાલે, ધોરિયા પાર્યું કરવાનું કામ.
હાલો, એને કઈ આવડત નથી, ધ્યાન રાખજે.
બસ બસ બસ. અરે શીખવાનું જ છે, કહી દે ને, શીખવાનું જ છે. એ તાર પપ્પાને દે આમ કમ્પ્લીટ.
હા, હાથ ઉપર નાખશે.
વજન વાળો
મૂકી દે, હેઠો મૂકી દે, મને તારા પર જરાય ભરોસો નથી.
અરે અરે રાજુ, તું
તારું ટ્રેક્ટર રાયડું બહુ દેતું
ટેવ છે ટ્રેક્ટર ને ટ્રેક્ટર ને.
એને એવા હે ને પેલાથી જેસીબી જેવો જ અવાજ એમ થાય કે આવે.
મીઠો અવાજ છે.
આજ ઘરનો બદલી ગયો થોડો.
આજ વધારે કઈક ફેર લાગે ઘડીક.
આજ બહુ ખેડ થતી હતી.
હા ઘડીક પેલા મારે કેવું હતું કે આ રડે કાં ઘર કે ઘર કે.
આડી દાંતી મારા લે ને એમાં આમ થાય ને.
હા ઠીક. હા
કાલથી આજ ફેર હે કદનો, કાલ કમ્પ્લીટ આવેલું હતું.
કાલ બપોર પછી મોડું આયકું ને અટાણે ગારો પડતો હોય એના લીધે કદાચ.
અટક ગારો પડે.
આ જલી હરિયું ના કર.
કાલ પછી હેઠા મોરમાં હાઇડ્રોલિક ખોલ નાખી હતી.
આલામાં મન દેવું થાય, આલામાં મન દે તો એને આવડે કઈ બોલતા
ના એ ના ફાવે ભાઈ, એ ના ફાવે.
કે શીખવું જોઈએ કે?
શીખવું જોઈએ જય શ્રી કૃષ્ણ એવું જ બોલવું પડે.
તું
હા બીજું શું હોય આમાં કે?
હા હવે તો
મને ના ફાવે ભાઈ. તું તું અહીં રાખીને તું બોલ એટલે હું શીખી જા. હા કેમ બોલવાનું હોય તો હે ને શીખાડો મને. હા
હા હું જય શ્રી કૃષ્ણ રામ રામ. જો હાલામાં કઈ નથી શીખી આવડતું.
આવડતું
આ જણું શીખડે હે ને હું શીખડું. હવે અહીંયા હું
તો એ આલામાં મને કઈ આવડતું નથી નહીં,
શીખાડો તો આવડે, એમને ફાવે.
આમ આમ બોલવાનું હોય.
શું હોય બીજું કે?
હા હવે હેઠો બેસી જજે, નીચે બેસી.
હું
શું આવ્યું આમાં? જોજી તને એ તો ખબર નથી શું બોલતા આવડે.
ખબર છે ભાઈ, ખબર છે, તું એને યાદ તો લેવા દે.
ધાણી
હા યાદ ના લેવા દ્યો તો કઈ આ મારો વિષય છે કે કાંઈ એમનો, એટલે ભૂલાઈ
જાણી.
આમાં આ
જાય.
આમ જો તારે શું કરવું, ભણવું હોય ખેતી કરવી?
ભણવું હે.
ખેતી મજા આવી.
ભણવું
ફાઈનલ ભણવાનું જ છે, પાકું જ છે.
ના રે ના,
હા મેળા આવીએ ભણવા.
વડો થાય તે દી આકીને હજી તો બાલ મંદિરમાં
હજી બાલ મંદિરમાં વડો થઈને શું કરવું?
એટલે એમ નહીં, પછી ખેતી કરવી ને મોટો થાય પછી શું કરી?
મોટો થઈને ખેતી કરવી કે ભણવું હે?
ખેતી કરવી વડો થાય
ખેતી કરવી.
હા ખેતીમાં છે એ થોડું કઈ ભણવામાં છે કા?
ખેતી મજા આવે ના આવે? શું મજા આવે?
ટ્રેક્ટર હાંકવું પડે
બીજું સનેડો
અને સનેડો હાંકવા પડે ને ધોરિયા કરવા પડે.
કાં તો આપણે સનેડો વેચી નાખીએ.
કેવી મજા.
નવો લઈ લે.
એટલે બાપા મને નવો લઈ દે કા બાબા,
તો સવાલ જ નથી ને, કામ કરે એને તો લઈ જ દેવું પડે.
અને પછી પાણી વારવું પડે.
હા બધું પણ મોટો થઈને અટાણે મોટકી માનો થવા આવતો જ નહીં અહીંયા.
કે તો અટાણ શીખો તો પછી આવડે ને, કહી દે ને.
એ અટાણે શીખવું હોય અમને જોઈને શીખવાનું ખાલી કે જો આમ કરે
કહી દે અટાણ શીખવા દ્યો ને તો જ મેળ આવે, કહી દે. કહી દે અટાણ શીખવા દ્યો તો થાય.
ના તો ભલે ને ભણે, અમને કઈ વાંધો નથી, ભણવા દેવું આપણે.
અટાણ શીખવાનું જ છે, કહી દે.
મેળવે તો આને હબાવ ભણાવી અને સીધો વિદેશ મોકલી દેવો,
એટલે ના
હે વિદેશ જવું.
બીજા દેશમાં કેવી મજા. હાલો ભાઈ મારો ચા ઠરી જાય છે, આ બે તો ચુસ્કી મારી લીધી.
તું રહી ગયો ભાઈ.
હા.
અહીંયા જગ્યા છે નહીં, ઓલે હેઠે જગ્યા નથી જરાય.
ના, તો એમ કરવું.
ના, એ અહીંયા જ રહે ને, અહીંથી ડાયરેક્ટ ગયા હેઠે ને હેઠે એમને ઉપર વહી જાય એટલે.
ના, હું એમ કહું
હા હા, તું કે
તો ધોરિયાનું કહું છું, તો ધોરિયો કરવો પડે, જો લાઈન ના હોય ને.
હા, ધોરિયો તો લગભગ કરવો જ જોઈએ.
હા, તો ધોરિયો.
આજના વાગી ગયા હે ત્રણ, ચા પાણી પી લીધા હે. ધોરિયા ભર્યું કમ્પ્લીટ એક જ કટકીમાં આપણે તૈયાર કર્યું છે, કેમ કે ગારામાં ટોયરા બહુ ને એટલે ક્યાંય ધોરિયામાં નાકું વારવાની ધૂળ નથી, ધોરિયાની પારી કરવાની ધૂળ નથી, એટલે અટાણ સુધી બહુ કૂચે મળી અને એક કટકી આપણી જે મોટી છે ને તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે પાણી ચાલુ કરવાનું છે, તો દવા લઈ જઈ. આ છે બાસાલીન તરીકે ઓળખાય, પણ પેન્ડીમિથાલિન ત્રીસ ટકા. તો આ દવા આપણે પાણી ભેગી પીવડાવવાથી લાંબા પાંદ, પટ્ટી પાંદ હોય ને એ ખડ ના થાય, કારિયું કૂચી ખારિયું એ ના થાય. આના ભેગી ગોળ પાંદની અહીંયા દવા એવી છે, આ લીટર એકની બોટલ હોય ને એમાં ઓલી બસો એમએલની બોટલ હોય એ આખે આખી આની અંદર ખાલી કરી દેવાની, અંદર જ મિક્સ કરી દેવાની, પછી હલાવીને પાણી ભેગી જવા દેવાની હોય. તો આ એક લીટર એક સાડા ત્રણથી ચાર વીઘામાં જાય ને તો પરફેક્ટ કામ કરે. પછી પાંચ વીઘામાં નાખો તો હાલે, પણ આપણે એટલી નથી નાખતા. આપણે પાંચક વીઘામાં એક લીટર જાય ને સાડા ચાર પાંચ વીઘા ચાર વીઘા સુધી નાખી દેવું. અને બાકી આમાં કંઈ ધાર્યું ના થાય, કેલબે જોવા જવાનું વેરું ના આવે ભાઈ, તાતા આપણે પી ગયું હોય તે કેલબો એક હોય તો એ પાંચ વીઘા થઈ રહી. એટલે આમાં નક્કી ના હોય કેટલી પીએ ને કેટલી નહીં, પણ અંદાજ આનો એવો હોય કે સાડા ત્રણથી પાંચ વીઘાની અંદર સુધી તમે એક લીટરમાં પાણી ભેગી પાઈ શકો. તો આ હે કારિયા ખારિયા ખડની, લાંબા પટ્ટી પાનના ખડ હોય ને એ ના ઉગે. અને ગોળ પાનની ભેગી નાખી તો ન ખાય. અમે દર વર્ષે ધાણામાં નાખતા હતા બે ત્રણ વર્ષથી, પણ અવાર થોડીક શંકા એવી જાય છે કે જાણે ધાણા ઉતરવાનું કારણ ગોળ પાનની દવા હોઈ શકે, એટલે આ વખતે દવાઈ આવી છે, પછી તમને બતાવી કંઈક યાદ આવીએ તો, પણ આપણે નાખવી નથી. તો હાલો આ લઈ અને જો અહીંયા કોથરાનો કર્યો છે ઢગલો, ઘણા બધા કોથરા છે ટૂંકમાં નાકામાં, પછી ધોરિયાની આટિયું ઘૂંટિયું થતી હોય ત્યાં કોથરો રાખીએ એટલે ધૂળ ઓછી ધોવાય. અને આ વખતે ધોરિયાય ધોવા છે, પારિયું ધોવાઈ જાય, જેવી પારિયું થયું ને એ બધું હેઠિયું બેસી જાય, કેમ કે હાવ પોલી પારી રહી છે. અને ધોરિયા થોડાક પકતા કરી નાખ્યા છે અમે, પણ નકર ધોવાઈ જાત, એટલે એવા હાટું રાજુભાઈ થોડોક પોળો કરી નાખ્યો છે ખોલવામાં સવારના પોરમાં. પણ વાંધો નહીં, હવે ધીરે ધીરે હાલો એમણા જઈને કન્ટિન્યુ કરી. હવે હાવ તૈયાર બધું થઈ ગયું છે. મોટર ચાલુ કરી અને દવા ભરી અને ડાયરેક્ટ નાકામાં ચાલુ કરવાનું. અને થોડુંક હજી આપણે સુફર ઘટે એમ હતું ને, એ જો અત્યારે આગળ રિક્ષો આવ્યો હતો એ અહીંયા નાખી ગયો છે. ચાર પાંચ બાચકી હજી ઘેરે પડી છે અને છ બીજી આવી છે. હજી આપણે મોટા બે ભાગ બાવીસ ચોવીસ વીઘા જેવું બાકી છે વાવવાનું, એ હજી એક બે દી પછી વવા છે. હાલો તૈયારીઓ કરીશું આપણી.
જો મારા પપ્પા માંથી તો ચાલુ કરીને આવતા રહ્યા, હવે જો પાણી આવ્યું.
હાલો ભાઈ, તો મોટર ચાલુ કરી દીધું છે આપણી ધાણીમાં શ્રી ગણેશ પાણીના, અને હવે આપણે આમાં નાખવી છે દવા. તો પહેલાં ડ્રમ ભર લઈ. હાલો, કામની એવી બાપા મારી છે ને કે વાત ના પૂછો. અને આપણે છે ને ધાણામાં પાણી ચાલુ કરી દીધું હતું, પણ બન્યું એવું કે બાર તેર ક્યારે પી લીધા ને ભેગું થોડું થોડું હમું નમું કરવું પડે, એટલે વિડીયો શૂટિંગનું સેટિંગ જ ના આવ્યું. અને ટાટેરે શેડા આપણા ભરી ગયા બે. હવે એની પીડામાં શેઠ વાયુ સુધી બધે હાંધે હાંધે ગોઈતા. ટ્રેક્ટર હાંકવામાં એક બે જગ્યાએ ટ્રેક્ટરની સર્વિસ તોડી નાખી હતી, એટલે વચમાં બે હાંધા કરવા પડ્યા છે. તો એ હાંધા અહીંથી બહાર નાખ્યો છેડો, ટાટેરે બે મોટરના છેડા ભરી ગયા સ્ટાર્ટરમાંથી, એટલે એ હમું કરવામાં સહી. અને એક કોન્ટેક ભરી ગયો હતી, કોન્ટેક ગોતવા રાજુભાઈ ગયો, એને દોઢ કલાક થઈ ગઈ છે. હવે મારે ધક્કો થાય. સૂર્યનારાયણના ઘરે વયા ગયા છે, અંધાર પટ માંડ્યો છે થવા. અને હું આપણા જો બે વીઘાના આગતરા ધાણા છે ને એમાં ઊભો છું. ચાલી ચાલીસ ટકા જેવા માંડ દેખાય છે, વધારે નથી દેખાતા. હવે થોડુંક વરસાદ એને ધબડકાવી ગયો હોય તોય ખબર નથી પડતી કંઈ, કે પછી જરા તરા ઊંડા ગયા હોય એ કંઈ હુચકો નથી પડતો. એક પાણી પાઈ લીધું છે ને એવું લાગશે ને તો હજી આ કટકી પી રહે ને પછી પાછું એક પાણી પાઈ દે. હું ટાટર હમું થાય તે પછી મોટર હાલતી થાય. અને હવે વધારે પાછું આપણી પાસે ટાઈમ નથી રહેતો, થોડોક કામની ભીડમાં પડી ગયા એટલે વધારે આગળ વિડીયો નથી બનાવવો. હાલો જરાક અંધારું થાય ને એની પહેલાં વિડીયાનો એન્ડ કરી દઉં અને મારું કામ છે એ પછી વહેલેરું પતાવું. અને વિડીયો એડિટ કરવાનું આજે હવે નક્કી નથી, કેમ કે રાતે પાણી વારતા હું તો ફોન હાથમાં લેવાનું વેરું નહીં આવે. જેમ આખો દી નથી આવ્યો ને એમ બધું કમ્પ્લીટ છે, પણ હવે એક મોટરના છેડા વાહે બધું કામ બગડ્યું છે, નકર અડધું તો પીએ ગયું હોત અટાણે. તો હાલો જરાક રિપેર કરી લઈ અને આજના વિડીયોનો કરી દઈએ એન્ડ. બે ચાર દી ભીડ રહે પછી વળી કંઈક ફોરા પડ્યું, બાકી ત્યાં માંડવી એ વેલેરી કરવી જોઈએ, કેમ કે ટેકો હમણાં ચાલુ થવાનો છે. તો જોઈએ હાલો જેવો ટાઈમ એ પ્રમાણે વિડીયો આવીએ. બાકી આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.